ગરુડ પુરાણ અનુસાર મહિલાઓએ ભૂલથી પણ આ ચાર કાર્યો જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ. આમ કરવાથી તેનું અને પતિનું જીવન નરક બની જશે. સમાજમાં માન સન્માન પણ ગુમાવી બેસશો. હિન્દુ ધર્મમાં ગરુડ પુરાણનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં અઢાર પુરાણોનું વર્ણન છે, જેમાં ગરુડ પુરાણનું નામ પણ સામેલ છે. ગરુડ પુરાણમાં મૃત્યુ, પુનર્જન્મ અને માનવ આત્માઓ, નરક અને ભયંકર સજાઓના તમામ રહસ્યો વિશે માહિતી છે. જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે જ તેનો પાઠ કરવામાં આવે છે. ઘરનો પૂજારી કે બ્રાહ્મણ દ્વારા તેનું વાંચન કરવામાં આવે છે. ગરુડ પુરાણ એ પણ સમજાવે છે કે કેવી રીતે જીવનને સંપૂર્ણ રીતે જીવવું અને સાચા માર્ગને અનુસરવું. સાથે જ ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે એવા કયા કર્મો છે જે મનુષ્ય એ ન કરવા જોઈએ. સાથે જ અહીં અમે તમને એવા કાર્યો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે મહિલાઓએ ક્યારેય ન કરવા જોઈએ. આવું કરવાથી તમારા અને તમારા પતિના જીવનમાં સમસ્યાઓ વધી શકે છે. ચાલો જાણીએ આ કાર્યો શું છે. પતિથી દૂર રહેવું. ગરુડ પુરાણ અનુસાર સ્ત્રીએ તેના પતિથી અલગ ન રહેવું જોઈએ. આવું કરવાથી પતિ પત્ની વચ્ચે અંતર વધી શકે છે. ઉપરાંત અલગ થવાની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તેથી સ્ત્રીએ લાંબા સમય સુધી તેના પતિથી દૂર ન રહેવું જોઈએ. કોઈનું અપમાન કરવું નહીં. સ્ત્રીએ તેના માતા પિતા અથવા સાસરિયાના ઘરે કોઈની સાથે દુર્વ્યવહાર કરવાનું ટાળવું જોઈએ. ઉપરાંત વ્યક્તિએ બધા લોકો સાથે સારી રીતે વાતચીત કરવી જોઈએ. ઘરના દરેક વ્યક્તિનું સન્માન થવું જોઈએ, કારણ કે જો તે આવું નહીં કરે તો તેની અને તેના પતિની ઇમેજ ખરાબ થઈ શકે છે. પારકાના ઘરમાં લાંબો સમય ન રહેવું જોઈએ. ગરુડ પુરાણ અનુસાર સ્ત્રીએ લાંબા સમય સુધી બીજાના ઘરે ન રહેવું જોઈએ, કારણ કે જે સ્ત્રીઓ અન્ય લોકોના ઘરે જાય છે અને રહે છે તેઓ પોતાના ઘરમાં માન ગુમાવે છે, તેમજ તેના પતિ અને સાસરિયાઓ વચ્ચેના સંબંધો બગડે છે. તેથી લગ્ન પછી મહિલાઓએ સાસરિયા સાથે રહેવું જોઈએ. નિર્જન સ્થળોએ જવાનું ટાળવું જોઈએ. મહિલાઓએ અજાણ્યા સ્થળો અને નિર્જન સ્થળોએ જવાનું ટાળવું જોઈએ. ઉપરાંત કોઈ અજાણી વ્યક્તિ સાથે નિર્જન સ્થળે ન જવું જોઈએ. તેમજ જ્યારે તે ગર્ભવતી હોય ત્યારે તેણે બિલકુલ ન જવું જોઈએ. આમ કરવાથી તેણી અને બાળક બંનેને નુકસાન થઈ શકે છે.